તો અમદાવાદ ચાંદખેડામાં એક ડોક્ટરની દાદાગીરી સામે આવી છે. કાર પાર્ક કરવાના મુદ્દે સિક્યુરિટી ગાર્ડને માર માર્યો છે. સિક્યુરિટી ગાર્ડ કાર પાર્ક કરવાનું બહાર પાર્ક કરવાનું કહેતા બવાલ થઈ હતી. તબીબે માથાભારે લોકોને બોલાવીને હુમલો કર્યો. સિક્યુરિટી ગાર્ડ સહિત ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તો ચાંદખેડાની ઉપવન રેસિડેન્સીમાં ઘટના બની છે. પોલીસે ફરિયાદની જગ્યાએ માત્ર અરજી લેતા લોકોમાં રોષ છે. સંવાદદાતા ઉદય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, જે આખો ઘટનાક્રમ સર્જાયો હતો, જે મારામારી થઈ હતી અને ત્યારબાદ સ્થાનિકોની એવી માંગ હતી કે કાર્યવાહી કરવામાં આવે, પરંતુ માત્ર માત્ર અરજી લેવામાં આવી. શું વિગતો, હાલ શું કહી રહ્યા છે સ્થાનિકો?
દીક્ષિત, જો વાત કરવામાં આવે તો અમદાવાદના ચાંદખેડાનો આખો આ બનાવ છે. બનાવની અંદર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે સીસીટીવી ફૂટેજ અને વિડીયોની અંદર કે ડોક્ટરની બેદરકારી હોવાના કારણે સિક્યુરિટી ગાર્ડ વાહન પાર્ક કરવાની સૂચના આપતા આખો હુમલો કરાયો હોવાનો બનાવ સામે આવ્યો છે. ડોક્ટરે માથાભારા શખ્સોને બોલાવી અને સિક્યુરિટી ગાર્ડને માર માર્યો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આખી આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. આ આખો બનાવ જે છે પુષ્પમ હોસ્પિટલના ડોક્ટરે માર માર્યાનો આક્ષેપ થઈ રહ્યો છે, જેને લઈને અત્યારે પોલીસે અરજી અને તપાસ જે છે શરૂ કરી દીધી છે.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ.